ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના મઢડા ગામે પ્રેમ લગ્ન કરી આવેલ યુવક અને તેના પરિવાર પર હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. હુમલો કરવા યુવતીને લઈ નાસી છૂટ્યા હતા અને જ્યાં ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ભાવનગર ખસેડવામાં આવ્યા હતા. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના મઢડા ગામે પ્રેમ લગ્ન કરી આવેલા યુવક પર અચાનક જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં અજાણ્યા શખ્સો દ્વારા યુવક સહિત તેમના પરિવારના લોકો પર હુમલો કરી પ્રેમ લગ્ન કરી આવેલી યુવતીને લઈને નાસી ગયા હતા. જ્યારે આ બનાવને લઈ શિહોર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા શિહોર પોલીસ દ્વારા હાલ ગુનો નોંધી દાખલ કરવામાં આવ્યો છે. ઈજાગ્રસ્ત સારવાર અર્થે ભાવનગર સિટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. જ્યારે ઘટનાને પગલે ભોગ બનનાર દ્વારા માંગણી કરવામાં આવી હતી કે પોલીસ દ્વારા હાલ એમની ફરિયાદ અધૂરી લેવામાં આવી છે, તેમજ હુમલો કરનાર ઈસમોમાંથી સૌથી હોવા છતાં પોલીસ દ્વારા ફરિયાદના નામ ઉમેરવામાં આવ્યા નથી. જ્યારે પ્રેમ લગ્ન કરી આવેલી તેની પત્ની પણ આ હુમલોખોરોથી ઘરેથી ઉઠાવી સાથે લઈ ગયા છે, તેની કોઈ ભાળ મળેલ નથી. ત્યારે તાત્કાલિક પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરે અને અમારી પૂરી ફરિયાદ નોંધી તમામ અમારા દ્વારા જણાવેલ તમામ હુમલા કરનારાના નામ ફરિયાદમાં લખવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. Reporter Firoz Malek, ABC news, Bhavnagar.